નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગોંડલમાં ધોરણ 8માં અભ્યાસ કરતી સગીરા પર યુવકે દુષ્કર્મ કર્યું હતું. યુવક સગીરાને ફોસલાવીને ઘરની બાજુમાં આવેલા વાડામાં લઈ ગયો હતો. વાડામાં સગીરાની એકલતાનો લાભ લઈને તેણે બદકામ કર્યું હતું. ગભરાયેલી સગીરાએ ઘરે આવીને પરિવારજનોને આપવીતી જણાવતા સમગ્ર કેસ પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. ગોંડલ તાલુકાના આંબરડી ગામમાં રહેતી 15 વર્ષીય સગીરા પર દુષ્કર્મ કર્યું હતું. નરાધમે શનિવારે રાતે સગીરાના ઘરની બાજુમાં આવેલા વાડામાં જઈને બદકામ કર્યું હતું. ધોરણ 8માં અભ્યાસ કરતી સગીરા ઘરની બહાર રમતી હતી. સગીરાનો પરિવાર જમવા બેઠો હતો. જમીને ઊભા થયા બાદ સગીરા ઘરેથી ગાયબ થઈ હતી. પરિવારજનોએ ઘરની આસપાસ સગીરાની તપાસ હાથ ધરી હતી. મોડી રાતે સગીરાની ભાળ મળી હતી. તે ખૂબ જ ગભરાયેલી હતી. તેની પૂછપરછ કરતા સગીરાએ માતાને જણાવ્યું કે તે ઘરની બાજુમાં આવેલા વાડામાં બોલાવી બળાત્કાર કર્યો હતો. પરિવારજનોએ 108 એમ્બ્યુલન્સ મારફતે સગીરાને હોસ્પિટલ ખસેડી હતી. બાદમાં સગીરાની માતાએ આરોપી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. હાલમાં પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે.